અમદાવાદ પશ્ચિમ બેઠકના કોંગ્રેસ ઉમેદવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. મતદાન પહેલા તંત્ર પર ભરત મકવાણાએ આક્ષેપ કર્યા. ચૂંટણી પંચ કોંગ્રેસના ઉમેદવારો સાથે પક્ષપાત કરી રહ્યું છે. અધિકારીઓ ભાજપના ઇશારે કામ કરી રહ્યા છે. અધિકારીઓ ઉમેદવારોની ફરિયાદ સાંભળવા હાજર ન હોવાની વાત ભરત મકવાણાએ કરી. કોંગ્રેસના બૂથ એજન્ટને હેરાન કરાય છે તેવો પણ આક્ષેપ કર્યો છે.
અને હવે કેટલીક બાબતોની સ્પષ્ટતાઓ ચૂંટણી તંત્ર પાસે કરવા જઈએ તો સામાન્ય ક્લાર્કના લેવલના માણસો મળે છે. નથી રિટર્નિંગ ઓફિસર અવેલેબલ, નથી એમના કોઈ એઆરઓ કે ડેપ્યુટી ઇલેક્શન ઓફિસર્સ અવેલેબલ. એ સંજોગોમાં, એ પરિસ્થિતિમાં ચોક્કસપણે અમારે ખૂબ જાગૃત રહી અને બૂથ મેનેજમેન્ટ કરવું પડશે. કોંગ્રેસના બૂથ એજન્ટ્સને સૌથી વધુ હેરાનગતિ થાય એવા બધા જ આ લોકોએ આયોજન કરેલા છે. અને હવે લાગવા માંડ્યું છે, અત્યાર સુધી થોડુંક રિલેક્સ લાગતું હતું, પણ હવે લાગે છે કે ભાજપાના ઇશારે ક્યાંક ને ક્યાંક કામ થઈ રહ્યા છે. ત્યારે સૌથી મહત્ત્વનું અમારે અમારા બૂથ એજન્ટોને જાગૃત કરવાના, કારણ કે જાગૃતિ બીજી બધી હોઈ શકે, પરંતુ આ હેરાનગતિની સામે કેવી રીતે લડત આપવી એ જાગૃતિ આપવી પડશે અને બૂથ મેનેજમેન્ટ સંગીન બનાવી અને આવતીકાલનો દિવસ ખૂબ સફળતાપૂર્વક પાર પડે એવું આયોજન કરવું પડશે.